એશિયાની સૌથી મોટી બનાસ ડેરીની એ ચૂંટણીની જાહેરાત થઈ ચૂકી છે. 16 સપ્ટેમ્બરથી 22 સપ્ટેમ્બર સુધી એ ફોર્મ ભરાવાની તારીખ જાહેર કરવામાં આવી છે.
બનાસ ડેરી એ જ્યારે જ્યારે બનાસકાંઠાની અંદર આવતી કોઈ પણ ચૂંટણી, જિલ્લા તાલુકા પંચાયતની ચૂંટણી હોય, ગ્રામ પંચાયતની ચૂંટણી હોય, વિધાનસભા હોય કે લોકસભા હોય, બનાસ ડેરીની મહત્વપૂર્ણ ભૂમિકા હોય છે. એ તમામ ચૂંટણીઓના પરિણામો પર બનાસ ડેરી પર છેલ્લા કેટલાક વર્ષોથી Shankar Chaudharyનો એ દબદબો યથાવત છે. હરીફ પેનલ પણ મેદાને આવે તો કદાચ નવાઈ નહીં. અને હરીફ
મહત્વપૂર્ણ સમાચાર એ સહકારી ક્ષેત્રને લઈને સામે આવી રહ્યા છે કે જ્યાં એશિયાની સૌથી મોટી ડેરી એટલે કે બનાસ ડેરીમાં હવે એ ચૂંટણીના ભણકારા વાગી ચૂક્યા છે. એશિયાની સૌથી મોટી બનાસ ડેરીની એ ચૂંટણીની જાહેરાત થઈ ચૂકી છે. 16 સપ્ટેમ્બરથી 22 સપ્ટેમ્બર સુધી એ ફોર્મ ભરાવાની તારીખ જાહેર કરવામાં આવી છે. સાથે જ 22 સપ્ટેમ્બરે ઉમેદવારી પત્રોની યાદી એ પ્રસિદ્ધ કરવામાં આવશે. અને વાત કરવામાં આવે તો જ્યારે 23 સપ્ટેમ્બરે ઉમેદવારોની ચકાસણી કરવામાં આવશે, જે પત્રો ભરવામાં આવ્યા છે તેની, 24 સપ્ટેમ્બરે માન્ય ઉમેદવારો છે તેમની પ્રસિદ્ધ યાદી છે તે પણ જાહેર કરવામાં આવશે. 29 સપ્ટેમ્બરે ઉમેદવારો પોતાના ફોર્મ એ પરત ખેંચી શકશે અને સાથે જ એ 30 સપ્ટેમ્બરે હરીફ ઉમેદવારોની આખરી યાદી એ જાહેર કરવામાં આવશે. એશિયાની સૌથી મોટી એ બનાસ ડેરીની ચૂંટણી હવે જાહેર થઈ ચૂકી છે અને જે રીતના હવે બનાસકાંઠાની અંદર એ ધારાસભ્યની કે સાંસદોની ચૂંટણી હોય છે, એ જ રીતના હવે બનાસ ડેરીના ચૂંટણીના ભણકારા વાગી ચૂક્યા છે. એક તરફ આ ડેરી છે તેમાં એક સતુ શાસન એ વર્ષો થયા એ Shankar Chaudhary ચલાવી રહ્યા છે અને તેની વચ્ચે હવે બનાસ ડેરીની ચૂંટણીમાં આ વખતે કોણની સામે કોનો જંગ થશે, કયા ઉમેદવારો એ મેદાને ઉતરે છે તે હવે આવનારા દિવસોમાં ખબર પડશે. પણ અત્યારે એ જે રીતના સમાચાર મળી રહ્યા છે કે એશિયાની સૌથી મોટી ડેરી એ બનાસ ડેરીની ચૂંટણીની જાહેરાત થઈ ચૂકી છે અને જાહેરાત થતાની સાથે જ હવે એ વિસ્તારની અંદર એ ચૂંટણી જેવો માહોલ એ સર્જાઈ ચૂક્યો છે. ફોર્મ ચકાસણીથી લઈ ઉમેદવારી ફોર્મ ભરવા અને આ તમામની તારીખ પણ જાહેર કરી દેવામાં આવી છે. આજ મુદ્દે વધારે માહિતી માટે ન્યૂઝરૂમથી પ્રદીપ જોડાયેલા છે. પ્રદીપ, એક બાજુ એ વિધાનસભા અને લોકસભાની જે રીતના ચૂંટણીઓ થતી હોય છે, એ જ માહોલની અંદર એશિયાની સૌથી મોટી ડેરી એ બનાસ ડેરીની ચૂંટણીમાં પણ આવો માહોલ સર્જાતો હોય છે. આ વખતે એ તારીખ પણ જાહેર કરી દેવામાં આવી છે, તમામ તારીખોની એ યાદીઓ પણ આપી દેવામાં આવી છે કે આ તારીખે ફોર્મ ભરાશે, આ તારીખે ફોર્મ ચકાસણી થશે અને આ તારીખે એ વરી સામસામે જે ઉમેદવારો ચૂંટણી લડવાના છે તેની ફાઇનલ એ ઉમેદવારી પત્રની એ યાદીઓ પણ જાહેર કરવામાં આવે. શું લાગે છે આ ડેરીને લઈ કયા કયા ઉમેદવારો મેદાને આવી શકે અને Shankar Chaudhary ખાસ કરીને વર્ષોથી આ ડેરીની અંદર શાસન કરી રહ્યા છે?
કૃણાલ, બનાસ ડેરીની ચૂંટણી આમ તો બનાસકાંઠા જિલ્લા માટે ખૂબ મહત્વની છે. જેટલું વર્ચસ્વ બનાસકાંઠાની અંદર લોકસભાની ચૂંટણી જીતવી, થરાદ વિધાનસભા, વાવ વિધાનસભા જીતવી, એટલું જ વર્ચસ્વ બનાસકાંઠાની બનાસ ડેરીની ચૂંટણીની અંદર ડિરેક્ટરો માટેની જે ચૂંટણી યોજાય છે એ ડિરેક્ટરો માટેની ચૂંટણી જીતવી એટલું જ મહત્વનું છે. બનાસ ડેરી એ જ્યારે જ્યારે બનાસકાંઠાની અંદર આવતી કોઈ પણ ચૂંટણી, જિલ્લા તાલુકા પંચાયતની ચૂંટણી હોય, ગ્રામ પંચાયતની ચૂંટણી હોય, વિધાનસભા હોય કે લોકસભા હોય, બનાસ ડેરીની મહત્વપૂર્ણ ભૂમિકા હોય છે એ તમામ ચૂંટણીઓના પરિણામો પર. અને જ્યારે બનાસ ડેરીની ચૂંટણી એ આવે છે ત્યારે સૌ કોઈની નજર એ ત્યાં હોય છે, કેમ કે બનાસ ડેરી પર છેલ્લા કેટલાક વર્ષોથી Shankar Chaudharyનો એ દબદબો યથાવત છે. જે વખતે વાવ વિધાનસભાની પેટા ચૂંટણીના જે કંઈ પણ પરિણામો આવ્યા છે એ પરિણામોની સાથે સાથે લોકસભાની ચૂંટણીની અંદર જે પરિણામો આવ્યા એ તમામની વચ્ચે હવે ત્યારબાદ આ બનાસકાંઠાની બનાસ ડેરી, એશિયાની સૌથી મોટી ડેરીની આ ચૂંટણી ઉપર સૌ કોઈની નજર એટલા માટે છે કેમ કે વાવમાંથી ગેનીબેન ઠાકોરે સાંસદ બન્યા એ બનાસકાંઠાના, તેઓ બનાસકાંઠાના સાંસદ બન્યા, પરંતુ વાવની સીટ એ ફરી એકવાર ભાજપના કબજામાં આવી. પરંતુ હવે આ તમામની વચ્ચે જ્યારે બનાસકાંઠાના સાંસદ ગેનીબેન ઠાકોર છે ત્યારે એક વાત એ ચર્ચા પણ એ રહી છે કે હવે બનાસ ડેરીના ચેરમેન માટેની, જે ડિરેક્ટરો માટેની જે ચૂંટણી છે એ ચૂંટણીમાં હવે ક્યાંક હરીફ પેનલ પણ મેદાને આવે તો કદાચ નવાઈ નહીં. અને હરીફ પેનલની અંદર ભૂતકાળની જો વાત કરવામાં આવે તો વાવ વિધાનસભાની પેટા ચૂંટણી દરમિયાન Mavji Patel જ્યારે મેદાને હતા ત્યારે ફરી એક વખત આ બનાસ ડેરીની ચૂંટણીમાં ક્યાંક Mavji Patel પણ મેદાને પોતાના ઉમેદવારો સાથે ઉતરે તો કદાચ નવાઈ નહીં. ભૂતકાળની અંદર વાવ વિધાનસભાની પેટા ચૂંટણીમાં Mavji Patelને ડિરેક્ટરો માટેની ઓફર આવી હોવાની ખુદ એ Mavji Patel બોલી ચૂક્યા છે, પરંતુ એ વાત એ બનાસ બેંકને લઈને હતી. આ વખતે બનાસ ડેરીની ચૂંટણીની અંદર પણ ઝંપલાવે તો કદાચ નવાઈ નહીં. તેની સાથે સાથે વિરોધી હરીફ પેનલો પણ મેદાને હોઈ શકે, એટલે કે આ વખતે Shankar Chaudharyની પેનલ જે છેલ્લા કેટલાક સમયથી, છેલ્લા કેટલાક વર્ષોથી દબદબો એ ધરાવી રહી છે બનાસ ડેરીની અંદર, તો એ કદાચ હરીફ પેનલ એ તૂટે તો કદાચ નવાઈ નહીં. અને જો તૂટે છે તો બનાસકાંઠા જિલ્લાના રાજકારણના નહીં પરંતુ ગુજરાતના રાજકારણના સૌથી મોટા સમાચાર એ કહી શકાય, કેમ કે એશિયાની સૌથી મોટી બેંક માફ કરશો, એશિયાની સૌથી મોટી ડેરી છે અને આ ડેરીની ચૂંટણી એ ન માત્ર બનાસકાંઠા પરંતુ ઉત્તર ગુજરાતના એ તમામ જિલ્લાઓ માટે સૌથી મહત્વપૂર્ણ છે. કૃણાલ.
જી બિલકુલ પ્રદીપ, જે રીતના એશિયાની સૌથી મોટી ડેરી એ બનાસ ડેરીની અંદર હવે ધમાસાણ શરૂ થવાનું છે. રાજકીય કાવા દાવાઓની વચ્ચે આ ચૂંટણી લડાવવાની છે અને અત્યારથી શરૂઆત થઈ ગઈ છે, એટલે કે એ 16 સપ્ટેમ્બરથી લઈ હવે 11 ઓક્ટોબર સુધી એ બનાસકાંઠાની અંદર રાજનીતિ તેજ થવાની છે. એક બાજુ Shankar Chaudhary, બીજી બાજુ Mavji Patel, અણદાભાઈ પટેલ, આવા તમામ સહકારી ક્ષેત્રના દિગ્ગજ માંધાતા કહી શકાય, આ તમામ આ ચૂંટણીના જંગની અંદર મેદાને ઉતરવાના છે. સાથે જ જે ભારતીય જનતા પાર્ટીથી નારાજ લોકો છે અથવા તો જે સહકારી ક્ષેત્રે ફરીથી પોતાનું મેદાન મારવા એ મેદાને ઉતરવાના છે, આવા તમામ એ બનાસકાંઠાના સહકારી ક્ષેત્ર સાથે જોડાયેલા એ આગેવાનો હોય કે રાજકારણીઓ હોય, હવે ક્યાંક ને ક્યાંક એ એક્ટિવ થવાના છે. અને તેની વચ્ચે જ્યારે આ ચૂંટણી એ બનાસકાંઠા માટે ખૂબ મહત્વની સાબિત થાય છે, ન માત્ર સહકાર ક્ષેત્રે આ ચૂંટણી આવનારી 2027 વિધાનસભાની ચૂંટણી, સ્થાનિક સ્વરાજની ચૂંટણી, આ તમામ ચૂંટણીઓ ઉપર આ બનાસ ડેરીના ચૂંટણીના પરિણામોની ઘણા ખરે અંશે અસરો પણ એ પ્રદીપ જોવા મળતી હોય છે.
બિલકુલ કૃણાલ, ગુજરાતની રાજનીતિની અંદર બનાસકાંઠા અને ખાસ ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્ર આ બંને વિસ્તારની અંદર જ્યારે જ્યારે સહકારિતા ક્ષેત્રની કોઈ ચૂંટણી થતી હોય છે તો એ ચૂંટણીના પરિણામો જે કંઈ પણ આવે એની અસર એ આવનારી એ કોઈ પણ ચૂંટણી હોય, સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી હોય, વિધાનસભાની હોય કે લોકસભાની ચૂંટણી હોય, તમામ જગ્યા ઉપર તેની અસર દેખાડે છે. બનાસકાંઠાની વાત એટલા માટે વારંવાર થઈ રહી છે કેમ કે બનાસકાંઠામાં બનાસ ડેરીના એ વર્ષોથી દબદબો એ શંકર ચૌધરીનો છે. બનાસકાંઠા જિલ્લાની અંદર તેમનો દબદબો છે, જેના કારણે બનાસ ડેરી એ ચર્ચામાં છે. આ વખતે જ્યારે બનાસ ડેરીના ડિરેક્ટરોને લઈને આ ચૂંટણી થવાની છે, આ ચૂંટણીમાં ચર્ચા એટલા માટે કેમ કે વાવ વિધાનસભા વખતે સૌ કોઈ જોયું છે શું ઘટના બની હતી. માવજી ચૌધરીએ તેમની સામે આવ્યા હતા, શંકર ચૌધરીની જૂથની સામે માવજી ચૌધરીએ ઉમેદવારી નોંધાવી હતી. ત્યારબાદ તેમને એક એવી પણ ઓફર આપવામાં આવી હતી, બનાસ બેંકના ડિરેક્ટરને લઈને તેમને ઓફર આપવામાં આવી હોય તે પ્રકારના તેમના દ્વારા પણ નિવેદન આપવામાં આવ્યા હતા. જો કે આ તમામની વચ્ચે હવે જ્યારે આ એ ચૂંટણી એટલા માટે વર્ચસ્વની વાત છે કે જો આ ચૂંટણીની અંદર Shankar Chaudhary અને તેમના હરીફ, તેમના જે ઉમેદવારો હોય, જે ડિરેક્ટરો માટે ચૂંટણી લડતા હશે, જો એ તે કોઈ જગ્યા ઉપરથી એટલે કે 2-4 ડિરેક્ટરો પણ જો હારે છે આ ચૂંટણી, તો પણ ખૂબ મોટું નુકસાન, ખૂબ મોટું ગાબડું કહી શકાય. અને આવનારા સમયની અંદર એ બનાસ ડેરીની અંદર જે છેલ્લા કેટલાક સમયથી શંકર ચૌધરીનો દબદબો છે એ દબદબો ન ઘટે એ માટે પણ ભાજપ અને શંકર ચૌધરીએ ખૂબ મહેનત કરે તેવી શક્યતાઓ છે. ત્યારે હવે જોવાનું રહેશે કે આ એ બનાસકાંઠાની અંદર આવેલા વરસાદી આફતની જે પૂરની સ્થિતિ હતી એ પણ આ ચૂંટણીની અંદર ઇફેક્ટ કરશે ચૂંટણીના પરિણામો બદલવાની પણ શક્યતાઓ છે. આ એ સંકેતો છે, કેમ કે બનાસકાંઠાની અંદર જે પૂરની સ્થિતિ સર્જાઈ હતી એ બાદ કયા કયા નેતાઓએ ક્યાં ક્યાં પહોંચ્યા હતા, શું એ ઘટના બની તે સમગ્ર બનાસકાંઠાના એ લોકો જાણે છે અને જે સભાસદો છે જે કે મતદાન કરવા માટે જવાના છે તે નક્કી કરશે કે બનાસકાંઠાના બનાસ ડેરીના નવા ડિરેક્ટરો કોણ અને કોને સુકાન આપવી તે.
જી જી બિલકુલ, આભાર પ્રદીપ જોડાવા બદલ. તો જે રીતના એ બનાસકાંઠાની ન માત્ર નહીં પણ એશિયાની સૌથી મોટી ડેરી એ બનાસ ડેરીની હવે ચૂંટણી થવા જઈ રહી છે. આ ચૂંટણી પહેલા અનેક પડકારો એ અત્યારે જે શાસનમાં છે આ તમામ સહકારી આગેવાનો ઉપર રહેવાની છે. બનાસકાંઠામાં જે પૂરની સ્થિતિ સર્જાણી, અનેક ગામો એ પાણીમાં ગરકાવ થયા, સંપર્ક વિહોણા થયા. તેની વચ્ચે સૌથી મોટી વાત કે ત્યાંના લોકોનો મુખ્ય વ્યવસાય પશુપાલક અને ખેતી સાથે જોડાયેલો છે અને આ બે વસ્તુ સૌથી વધારે પ્રભાવિત પૂરના કારણે થઈ હતી ને તેની વચ્ચે હવે એ બનાસ ડેરીની ચૂંટણી આવી રહી છે. બનાસ ડેરીની ચૂંટણીમાં એ અનેક સહકારી આગેવાનો હવે એક્ટિવ થવાના છે. માવજી ચૌધરીની વાત હોય, અણદાભાઈ પટેલ વાત હોય કે પછી એ વિપુલ ચૌધરી હોય, શંકરભાઈ ચૌધરી હોય, આવા તમામ દિગ્ગજ નેતાઓ જે સહકારી ક્ષેત્રે એ બનાસ ડેરીનું પ્રભુત્વ કરી રહ્યા છે, આવા તમામ નેતાઓ હવે ફરીથી એ આ ચૂંટણીના જંગની અંદર ઝંપલાવાના છે. હવે જોવાનું એ છે કે જ્યાં 16 સપ્ટેમ્બરથી લઈ અને 11 ઓક્ટોબર સુધી જ્યારે આ બનાસ ડેરીના ચૂંટણીની પ્રક્રિયાઓ ચાલવાની છે, અંતે કોનો સહકારથી સહકાર સુધીનો વિજય એ રથ આગળ વધે છે કે પછી કોઈ નવા એ ડિરેક્ટરો આ મેદાનની અંદર મેદાન મારી જાય છે, હવે જોવાનું રહેશે.